તાપીમાં રાત્રે પડેલા વરસાદને કારણે અનેક નદીઓ ગાંડીતૂર થઈ. વ્યારાના પેરવડ ગામે પુલનું મોટા પાયે ધોવાણ થયું છે. પુલની રેલિંગ સહિત પુલનું મોટા પાયે ધોવાણ થયું. પુલનું ધોવાણ થતાં ભારે વાહનો માટે અવર જવર પણ બંધ કરવામાં આવી છે.
તારાજી વેરી છે. આપ જોઈ શકો છો, વ્યારા તાલુકાના આ પેરવડ ગામ છે. પેરવડ ગ્રામ ઉપરના પેરવડ ગામથી ઝાખરી જતા રસ્તાના જે બ્રિજને નુકસાન થયું છે, જે એના આજુબાજુની રેલિંગો છે તે પણ તણાઈ જવા પામી છે. પાણીનું વહેણ એટલું રૌદ્ર હતું, એટલું જોરદાર હતું કે જે આ રેલિંગ છે, રેલિંગને પણ ઘસડીને લઈ ગયું હતું અને સમગ્ર આને કારણે આ પુલ ધોવાયો છે અને પુલ ધોવાવાને કારણે આ રસ્તો હાલ બંધ કરવામાં આવ્યો છે. એકલ દોકલ મોટરસાઇકલને જવા દેવામાં આવે છે, પરંતુ ભારે વાહનો અને ચાર ચકરી વાહનોને જવા માટે પ્રતિબંધ ફરમાવવામાં આવી છે. અનુપ ભટ્ટ, SandeshNews, Tapi.